નમસ્કાર દોસ્તો.
નમસ્કાર.
હા, આજે હું એક ખેડૂત જે રીંગણની વાડી બનાવી છે તેને હું મળવા આવી છું. તો મેડમ, તમે આ રીંગણ ક્યારે કર્યા હતા?
આ બે એક મહિના થયા, બે મહિના ત્રણ મહિના જેવું
હા, તો તમે જબરજસ્ત જે રીંગણની વાડી બનાવી છે, તો તમે જે અમારું ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરી રહ્યા છે ને, અત્યારે કહેવાય ને કે જમાનો જ ઓર્ગેનિક પર જઈ રહ્યો છે કે ફર્ટિલાઇઝરથી આજે આપણે ઘરે ઘરે બીમારીનું પ્રમાણ વધી રહ્યું છે, તો મને એવું લાગે છે કે તમે જબરજસ્ત રિઝલ્ટ લીધું છે.
વધી રહ્યું છે. અરે બહુ સરસ, ફર્સ્ટ ક્લાસ. તમે જો ને ઉનાળામાં પણ કેટલી ગ્રીનરી છે આમાં, અને ફૂલ બી બહુ બહુ બધા આવેલા છે.
હા હા, બહુ જ જબરજસ્ત છોડ બી છે મેડમ તમારી વાડીના, અને બહુ જ સરસ છોડ પર છે.
હા,
ને તમે એમાં શું વાપર્યું તે પહેલાં અમને માહિતી આપો.
જો ફૂલ, વેંગણ, આ આપણું ખાતર છે ભૂમિ.
હા, ભૂમિ પરિવર્તન. તો તમે દોસ્તો જોઈ શકો છો આ ભૂમિ પરિવર્તનની કમાલ કે સોળ જાતના કન્ટેન્ટ વાળું આજે ખાતર અમારું જે છે એને જબરજસ્ત આજે રીંગણમાં આપવાથી રિઝલ્ટ આવ્યું છે એમ.
હા, એ આ સોઇલ અને આ રૂટ, આ ત્રણ જમીનમાં આપેલું છે મેં.
હા, આ સોઇલ હેલ્થ પાવર કે કહેવાય ને કે પાવર એટલે કહેવાય કે નીચેથી સપ્લાય થાય તો આપણને ઉપરના છોડ સુધી એ મૂળથી લઈને પાન સુધી પહોંચાડવાનું કામ સોઇલ પાવર કરે છે. અને આજે રૂટ પરિવર્તન કે જમીનમાં સુકારો ઉધઈ આવવા દેતું નથી, ફૂગ આવવા નથી દેતું. જમીનમાં ત્રણ પ્રોડક્ટ જે પડી ગઈ હોય ને તો તમારું કમાલ કે ખેતીનું તમારે માલામાલ તમે જે કંઈ બનાવો છો એમાં તમને જબરજસ્ત રિઝલ્ટ મળે છે. હવે તમને બીજી વાત કરીશ કે બેન, તમે સ્પ્રેમાં શું આપ્યું છે?
અરે સ્પ્રેનું બતાવું, સ્પ્રેનું છે આપણું આ.
તમે હા, ક્રોપ પરિવર્તન,
હા, ક્રોપ એ છોડને લીલો રાખે ને ફૂટ વધારે એમ.
ફૂટ વધારે. તમે જોઈ જ શકો છો દર્શક મિત્રો કે આ આ રીંગણની તમે ફૂટ જોઈ શકો છો.
હા, ફૂલ જોવો, આ વેંગણ જોવો અંદર મોટા મોટા.
હા, એ એ ક્રોપ આ આ જે ક્રોપ પરિવર્તન છે ને એક એ એક પ્રમોટર કહેવાય ને કે એક વિકાસનું કામ કરે છે, એને નવી નવી કૂપણો લાવવાનું કામ કરે છે. એ વિકાસનું એટલું જબરજસ્ત કામ કરે છે ને કે પૂરતા પ્રમાણમાં વિકાસનો ગ્રોથ કરે છે.
આ ફ્લાવરિંગ લાવવાનું કામ કરે.
એ તમે આ ફૂલ લાડવ જે ફ્લા દેખાય છે ને અહીંયા જોઈ શકો છો દર્શક મિત્રો કે ફ્લાવરિંગ કેટલું બધું આવી રહ્યું છે. આ ફ્લાવરિંગ આ ફ્લાવરિંગ લાવવાનું જે અમારું કામ કરે છે.
વેંગણ બતાવો ભાઈને.
આમાં તમે રીંગણ જોઈ શકો છો, ક્વોલિટી નંબર વન. આ જુઓ તમે આ રીંગણ કે રીંગણમાં શાઇનિંગ જુઓ, તમે રીંગણની ક્વોલિટી જુઓ, એક એક છોડ પર તમને દસ દસ રીંગણ જોવા મળશે. આ જબરજસ્ત રીંગણની ખેતી આજે અમે તમને બતાવી રહ્યા છે. આજે બ્લૂમ ફાસ્ટ આનું કામ છે, એક ફૂલ ફ્લાવરિંગ વધારવાનું કામ છે, શાઇનિંગ લાવવાનું કામ છે અને તમારી શાકભાજીનો વજન વધારે છે. બહુ સરસ મેડમ, તમે આટલી પ્રોડક્ટ વાપરીને તમે સંતુષ્ટ છો?
બરાબર, મસ્ત એમ રિઝલ્ટ.
તમે આ પ્રોડક્ટ ન વાપરી તે પહેલાં તમારું રિઝલ્ટ કેવું હતું?
એટલે એટલું બધું ખાસ નહોતું એમ, અત્યારે એમ આ વાપર્યા પછી રિઝલ્ટ સારું છે એમ.
તમે કેટલા સ્પ્રે આપી ચૂક્યા છે આ રીંગણમાં?
ત્રણ વખત.
ત્રણ વખત. તો તમે દર્શક મિત્રો આ બાજુ બી જોઈ શકો છો, આખી વાડી તમને જો લીલીછમ દેખલા વેંગણથી ભરેલા છોડ તમને દેખાય છે.
આખું બતાવો ભાઈ. મસ્ત વેંગણ બહુ ફર્સ્ટ ક્લાસ છે.
આ એકલા વેંગણના છોડ તમે ખાલી એક એક છોડ પર તમે જોઈ શકો છો કે આ રીંગણની ક્વોલિટી તમે જો, આ રીંગણ માર્કેટમાં તમને જોવાના ના મળશે. આ અમારી ઓર્ગેનિક પ્રોડક્ટની રિઝલ્ટ તમે જોઈ શકો છો દર્શક મિત્રો.
શિયાળુ વેંગણ હોય ને તેવા વેંગણ છે, ઉનાળામાં આટલા સારા વેંગણ નહીં થાય.
વેંગણ છે આ ભર ઉનાળે આટલા સરસ રીંગણ, એક એક રીંગણ તમે જુઓ, આ જુઓ તમે રીંગણ જુઓ તો તમારું દિલ ખુશ થઈ જાય.
એટલે તમે વિચાર કરો કે આટલી સરસ, તો તમારે પણ આ રીંગણની ખેતી કરવી હોય અને રીંગણ વિશે તમારે સંપૂર્ણ માહિતી જોઈતી હોય તો નીતાબેન, તમારો નંબર આપો.
પંચાણું સાત પિસ્તાલીસ પિસ્તાલીસ નવસો ત્રણ.
હમ હા હા, જબરજસ્ત. હવે એના પછી તમારે પૂરેપૂરી માહિતી જોઈતી જોઈતી હોય તો હું ગીતા પટેલ, ચોરાણું બે ત્યાંસી છોતેર છસો પંદર, તમે મારું પણ મુલાકાત કરી શકો છો. અને તમારી અમારે આ જે ગામની ખેતીમાં અમે જે આ બધું ઓર્ગેનિક આપીને જે વપરાવી રહ્યા છે અને અમારી બહેનો જે વાપરી રહી છે, તો તમે રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો. Thank you.
નમસ્કાર.